Audio Jungle. Audio Jungle.
નમસ્તે મિત્રો, હું છું ભાર્ગવ લાઠિયા અને સ્વાગત છે તમારું આપણી આ Educational Expert YouTube channel ઉપર. મિત્રો, નાનપણથી આપણા મગજમાં એક પ્રશ્ન છે તે ઉદ્ભવે છે કે ભાઈ, આ પૃથ્વીની રચના છે તે કેવી રીતે થઈ? પૃથ્વીની રચના થયા પછી પૃથ્વી ઉપર આજે બધા અલગ અલગ પ્રકારના અલગ અલગ જાતિના જે સજીવો છે એ સજીવો છે તે ક્યાંથી આવ્યા? બરાબર? તો તો મિત્રો, વિડીયોને પૂરો જોજો. જો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને તમારા એવા મિત્રો સુધી છે તે પહોંચાડો કે જેમને પણ આ પ્રશ્ન છે તે ઉદ્ભવ્યો હશે. અને જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન દબાવો કે જેથી કરીને આવા અભ્યાસને લગતા વિડીયો તમને સૌથી પહેલા છે તે મળી રહે. તો મિત્રો, વાત કરીએ કે ભાઈ સૌથી પહેલા પૃથ્વીની રચના છે તે કેવી રીતે થઈ? તો કે આજથી કરોડો અબજો વર્ષો પહેલાની મિત્રો વાત કરીએ તો ત્યારે એક ખૂબ મોટો અવકાશી પદાર્થ હતો. જ્યારે પૃથ્વી, સૂર્ય અને બાકીના ગ્રહો નહોતા એ સમયે ખૂબ જ મોટો અવકાશમાં એક પદાર્થ હતો અને આ અવકાશીય પદાર્થમાં ધીમે ધીમે એક સમય એવો આવ્યો કે એમાં એક વિસ્ફોટ થયો. બિગ બેંગ તરીકે એને ઓળખવામાં આવે છે. અને આ વિસ્ફોટને કારણે બરાબર એમાંથી નાના નાના દળ છે તે છૂટા પડ્યા, કે જેવી રીતે આપણે ફટાકડો ફોડીએ અને ફટાકડો જ્યારે ફૂટે ત્યારે એમાં નાના મોટા ટુકડા થાય, કોઈ ટુકડો નજીકમાં પડે, કોઈ દૂર પકડે, મોટો ટુકડો હોય ત્યાં ને ત્યાં રહી. એવી રીતે મિત્રો એ અવકાશી પદાર્થની અંદર એક ખૂબ મોટો વિસ્ફોટ છે તે થયો અને એ વિસ્ફોટને કારણે જે ઝાઝુ મોટા ભાગનું જે દળ હતું એ ત્યાં ને ત્યાં રહ્યું, કેન્દ્રમાં કેન્દ્રમાં રહ્યું, અને જે નાના મોટા ટુકડાઓ છે એ કોઈ નજીકમાં કોઈ દૂર છે તે ફેલાણા. અને જે કેન્દ્રમાં મિત્રો જે મોટો ટુકડો રહ્યો એમાંથી બન્યો આપણો સૂર્ય, અને જે આજુબાજુ બીજા નાના મોટા ટુકડાઓ છે તે ફેલાણા હતા મિત્રો, એમાંથી ગ્રહો, પૃથ્વી અને અન્ય અવકાશી પદાર્થોની રચના છે તે થઈ. તો મિત્રો, બીજા પ્રશ્નનો જવાબ મેળવીએ કે ભાઈ પૃથ્વી ઉપર સજીવ છે તે કેવી રીતે આવ્યા? તો મિત્રો, પૃથ્વી ઉપર સજીવ હોવાની જે વાત છે એ જુદા જુદા ધર્મના લોકોમાં કંઈક જુદી જુદી માન્યતાઓ છે કે ભાઈ હિન્દુ ધર્મ અનુસાર આપણે વાત કરીએ તો પૃથ્વી ઉપર સજીવની રચના માટે એ લોકો બ્રહ્માજીને એવું કહે છે કે ભાઈ બ્રહ્માજીએ સમગ્ર પૃથ્વી અને પૃથ્વી ઉપર સજીવોની રચના છે તે કરી. જ્યારે વિજ્ઞાનની માન્યતા અનુસાર કંઈક અલગ જ છે. વિજ્ઞાન છે પ્રયોગો ઉપર, એક્સપેરિમેન્ટ ઉપર છે તે આધાર રાખતું હોય, તો વિજ્ઞાનના મત પ્રમાણે એવું છે કે ભાઈ પૃથ્વી જ્યારે સૂર્યમાંથી છૂટી પડી, બરાબર, એ સમયે ખૂબ જ ગરમ હતી, પૃથ્વી પરનું તાપમાન છે તે ખૂબ વધારે હતું.
ધીમે ધીમે વર્ષો જતા રહ્યા, પૃથ્વી છે એ ઠંડી થવા લાગી અને ખૂબ જ વધારે સંખ્યામાં અવકાશી પદાર્થો પૃથ્વી ઉપર છે તે આવીને પડ્યા. બરાબર, ઉલ્કાઓ છે, લઘુગ્રહો છે, વર્ષો સુધી પૃથ્વી ઉપર આવીને પડ્યા. હવે આ અવકાશી પદાર્થો જે પૃથ્વી ઉપર આવીને પડતા હતા એમાં જે ખનિજો હતા, એમાં જે તત્વો જે પૃથ્વી ઉપર આપણે જોઈએ છે કે ભાઈ એકસો ને અઢાર થી પણ વધુ તત્વો હવે શોધાયેલા છે, તો એ તત્વો છે તે પૃથ્વી ઉપર આવ્યા અને પાણી પણ જે ઉપગ્રહો લઘુગ્રહો પડતા હતા એમાં પાણી છે તે હતું, તો એમાંથી પાણી છે તે ધીમે ધીમે પૃથ્વી ઉપર આવ્યું. હવે પૃથ્વી ધીમે ધીમે છે તે ઠંડી થતી જતી હતી અને એક સમય એવો આવ્યો કે પૃથ્વી પર જે પાણી હતું એ બધું છે એ થીજી અને બરફ છે તે બની ગયું. બરાબર, હવે થીજીને બરફ બની ગયું તો થશે એવું કે ભાઈ સૂર્યના જે કિરણો આવતા હતા, બરાબર, એ અથડાઈને રિફ્લેક્ટ થઈને પાછા જતા રહે, કારણ કે બરફ છે એ સફેદ રંગનો. તો થાય હવે એવું કે ભાઈ પૃથ્વી ધીમે ધીમે છે એ પીગળવા લાગી, મીન્સ કે પૃથ્વી પરનો જે બરફ છે એ ધીમે ધીમે પીગળવા લાગ્યો અને ફરી પાછું પાણી બન્યું અને એમાંથી આ મહાસાગરો છે તે બન્યા. હવે પૃથ્વી પરના જે તત્વો, જે પૃથ્વી અસ્તિત્વમાં એ વખતે જે તત્વો હતા એ તત્વોમાંથી ધીમે ધીમે અકાર્બનિક પદાર્થોમાંથી સમુદ્રની અંદર એટલે કે પાણીમાં સૂક્ષ્મ સજીવોનું નિર્માણ થયું. એકદમ સરળ રચના ધરાવતા સજીવો છે તે બન્યા. બરાબર, અને આ સજીવોમાં ધીમે ધીમે ફેરફારો થતા થતા લાખો કરોડો વર્ષોને અંતે જુદા જુદા પ્રકારના આજે જે આપણે પૃથ્વી ઉપર જોઈએ છે આવા સજીવોનું નિર્માણ છે તે થયું. મિત્રો, આ ખાલી વાર્તા નથી, આને વૈજ્ઞાનિકોએ સાબિત પણ છે તે કર્યું. બ્રિટિશ વૈજ્ઞાનિક જેનું નામ છે જેબીએસ હોલ્ડન, આ વૈજ્ઞાનિકે એક થિયરી રજૂ કરી અને થિયરી કંઈક આ પ્રમાણે હતી કે ભાઈ પૃથ્વી જ્યારે અસ્તિત્વમાં આવી એ વખતે જે પૃથ્વી પર અકાર્બનિક પદાર્થો બધા હતા, તત્વો હતા, એમાં ધીમે ધીમે રાસાયણિક પ્રક્રિયા થતી ગઈ અને એમાંથી આવા સજીવો છે તે બન્યા. રાસાયણિક પ્રક્રિયાને અંતે છે તે સજીવો બન્યા. પણ એ ફક્ત થિયરી જ આપી શક્યા, કારણ કે એની પાસે કોઈ સાબિતી છે તે ન હતી. પણ વર્ષો પછી ઓગણીસો ને ત્રેપનમાં હેરાલ્ડ સી ઉરે અને સ્ટેનલી એલ મિલર નામના બે વૈજ્ઞાનિકોએ મિત્રો આ પ્રયોગ છે તે કરી બતાવ્યો કે ભાઈ સજીવો છે ને એને લેબોરેટરીમાં તૈયાર છે તે કર્યા. મિત્રો, હા, જાણીને તમને પણ નવાઈ લાગશે, એટલે કે આખો સજીવ છે તે નહોતો બન્યો, પણ સજીવ બનવા માટે જે પાયાની વસ્તુ છે એ એને લેબોરેટરીમાં બનાવીને છે તે બતાવ્યું. શું એને પ્રયોગ કર્યો? તો કે કાચનો ગોળો છે તે લીધો. આ કાચનો ગોળો એટલે કે પૃથ્વી, જે પૃથ્વી અસ્તિત્વમાં આવી વખતે પૃથ્વી હતી એ માટે એને કાચનો ગોળો લીધો. અને એ સમયે પૃથ્વી ઉપર જે વાતાવરણ હતું લગભગ એને સમકક્ષ કે એના જેવું વાતાવરણ એને ગોળામાં તૈયાર કર્યું. એટલે કે એની અંદર જુદા જુદા વાયુઓ, નાઇટ્રોજન છે, મિથેન છે, આવા જુદા જુદા વાયુઓ ભર્યા. બરાબર, પાણી બાષ્પના સ્વરૂપમાં છે તે હતું, તો બાષ્પ છે તે પાણીની રાખી. અને આકાશમાં વીજળીઓ એ વખતે થતી તો દર્શાવવા માટે અંદર બે વિદ્યુત ધ્રુવો છે તે મૂક્યા. હવે એને શું કર્યું? તો કે એ કાચના ગોળાની અંદર સ્પાર્ક કર્યો, વિદ્યુત ધ્રુવોને કરી સંપર્કમાં લાવી અને તણખો એટલે કે સ્પાર્ક ઉત્પન્ન કર્યો. હવે સ્પાર્ક કર્યા પછી જે પૃથ્વીનું એટલે કે જે ગોળો હતો એને રાખી મૂક્યો થોડા દિવસો, અને થોડા દિવસો રાખી પૈસા એને જોવા મળ્યું કે સાહેબ એમાં જે એને તત્વો મૂક્યા હતા, અકાર્બનિક ઘટકો, અકાર્બનિક પદાર્થો, એમાંથી ધીમે ધીમે કાર્બનિક અણુઓ બનવા લાગ્યા. મિત્રો, તમને જો જાણ ન હોય તો કહી દઉં કે ભાઈ આ કાર્બનિક અણુ એટલે એવા પદાર્થો કે જે કાર્બનમાંથી બન્યા છે અને દરેક સજીવો બનવા માટે આ કાર્બનિક પદાર્થ જરૂરી છે, બરાબર? તો થોડા દિવસોને અંતે અકાર્બનિક પદાર્થોમાંથી કાર્બનિક પદાર્થો છે તે બન્યા અને હજુ એને થોડો વધુ સમય રાખી મૂક્યું તો મિત્રો જાણીને તમને નવાઈ લાગશે કે ભાઈ એમાંથી એમિનો એસિડ છે તે બન્યા. હવે આ એમિનો એસિડ શું છે? તો મિત્રો એમિનો એસિડમાંથી પ્રોટીન બને અને આવી રીતે પ્રોટીન બનતા બનતા આખા સજીવોના શરીરનું નિર્માણ છે તે થાય. હવે આજે પ્રોસેસ મેં તમને કીધી કે એક બે પાંચ દસ વર્ષની અંદર થઈ નથી જતી મિત્રો, એના માટે લાખો કરોડો વર્ષોનો સમય છે લાગે છે. પણ લેબોરેટરીની અંદર એ લોકો આવી રીતે અકાર્બનિક પદાર્થોમાંથી કાર્બનિક અને કાર્બનિક પદાર્થોમાંથી તે એમિનો એસિડ બનાવી શક્યા. આના ઉપરથી એને એવી રજૂઆત કરી કે તો જો વર્ષો સુધી આ પ્રોસેસ થયા રાખે તો એમાંથી સજીવો પણ છે તે બને. તો મિત્રો આવી રીતે એને પ્રયોગ કરી અને સાબિત કરી બતાવ્યું કે ભાઈ સજીવો પૃથ્વી ઉપર રાસાયણિક પ્રક્રિયાથી છે તે બનેલા છે. જ્યારે કીધું એ પ્રમાણે ધર્મના લોકો એવું માન્યતા છે કે ભાઈ ભગવાને છે તે બનાવેલા છે, પણ સાયન્સ ભગવાનમાં છે તે માનતું નથી. હા, હું એવું નથી કહેતો કે ભાઈ હું નથી માનતો, આપણે ભગવાનમાં માનીએ છીએ, પણ વિજ્ઞાન એ પ્રયોગો સત્ય જે તથ્ય છે એને સ્વીકારે છે. અને આ પ્રયોગ જે મેં તમને કીધો એના પરથી સ્પષ્ટ જોઈ શકાય કે ભાઈ આ રીતે બન્યા હશે. હવે જેમ જે સજીવ બન્યા એ સજીવોની શરીરની રચના એકદમ સાદી હતી, સરળ હતી, કોઈ અંગ નહીં, કોઈ વસ્તુને એકદમ સરળ લીલ જેવા, લીલ પણ સરળ સજીવ કહેવાય એ ટાઈપના એકદમ સરળ સજીવો છે તે બન્યા. હવે સમગ્ર પૃથ્વી ઉપર જુદી જુદી જગ્યાએનું વાતાવરણ જુદું જુદું છે, તો ક્રમશઃ તેમાં ફેરફારો થતા ગયા અને જેવું વાતાવરણ એને અનુરૂપ ફેરફારો આવ્યા. અને આ પ્રોસેસ પણ મિત્રો લાખો કરોડો વર્ષો સુધી છે તે થઈ અને એમાંથી જે આજે જોઈએ છે એવા જુદા જુદા પ્રકારના સજીવો છે તે બન્યા. તો મિત્રો વૈજ્ઞાનિકોના મત પ્રમાણે સજીવોનું નિર્માણ છે તે આ રીતે થયું છે પૃથ્વી ઉપર. તમે આ બાબત પર શું કહેવા માંગો છો? તમારા મતે આ વસ્તુ રાઈટ છે કે રોંગ? બરાબર કમેન્ટ કરીને છે તે જણાવશો. જો મિત્રો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો કે જેને આ માહિત આ વસ્તુથી તમે માહિતગાર છે તે કરવા માંગો છો. આવતા વિડીયોમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.